Sinor તાલુકાના પુનિયાદ ગામે સાઇબાબાની પુણ્યતિથિ નિમિત્તે ઓગણીસમી ભવ્ય પાલખી યાત્રા યોજાઈ. શિનોર તાલુકાના પુનિયાદ ગામે શ્રી સાઈ પરિવાર પુનિયાદ દ્વારા સતત ઓગણીસમા વર્ષે શ્રી સાઇબાબાની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શેરડીધામથી દૂર હોવા છતાં પુનિયાદ ગામના સાઈભક્તો દર વર્ષે દશેરાના પાવન દિવસે આ પરંપરાને નિભાવીને સાઈબાબા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ભક્તિભાવ વ્યક્ત કરે છે. આ વર્ષે પણ પરંપરા મુજબ પાલખી યાત્રા પ્રવીણ ત્રિકમભાઈ પટેલના નિવાસથી ભવ્ય ઘોડેસવાર સેવકો, બેન્ડવાજા અને ધમાકેદાર આતશબાજી સાથે પ્રારંભ થઈ. ગામના મુખ્ય માર્ગોથી વિહાર કરતી પાલખી યાત્રામાં હજારો ભક્તો હરિસાઈના નામની ધૂન સાથે જોડાયા. પાલખી યાત્રાનું સમાપન સાંજે પુનિયાદના શ્રી તારકેશ્વર મહાદેવ મંદિર ખાતે વિધિપૂર્વક કરવામાં આવ્યું, જ્યાં ભક્તિભાવથી ભરપૂર ભજન, કીર્તન અને આરતી યોજાઈ. ઓગણીસો અઢારના દશેરા દિવસે સાઈબાબાએ દેહત્યાગ કરી મહાસમાધિ લીધી હતી. ત્યારથી દર વર્ષે આ દિવસને પુણ્યતિથિ તરીકે સાઈભક્તો શ્રદ્ધા અને આસ્થા સાથે ઉજવે છે. પુનિયાદ ગામની આ પાલખી યાત્રા માત્ર એક ધાર્મિક વિધિ નહીં, પણ ગામના સમાજજીવનમાં ભક્તિ, એકતા અને આધ્યાત્મિકતાનું પ્રતીક બની ચૂકી છે.
નાથ મહારાજ કી જય. આજે દશેરાના પવિત્ર દિવસે અમારા પુનિયાદ સાઈ પરિવાર દ્વારા છેલ્લા અઢાર વર્ષથી અમે પાલખી યાત્રાનું, સાંઈબાબાની પાલખી યાત્રાનું આયોજન કરતા હતા અને આજે અમારી જે ઓગણીસમી પાલખી યાત્રા હતી, પ્રવીણભાઈના ઘરેથી આ પાલખી યાત્રા નીકળી, સમગ્ર ગામમાં ફરી અને અહીં મંદિરે મહાઆરતી સાથે અહીં આગળ સંપન્ન થઈ છે. શેરડીમાં જે આ પાલખી યાત્રા દશેરા નિમિત્તેની જે પાલખી યાત્રા છે, તો સન ઓગણીસો અઢાર અને પંદરમી ઓક્ટોબરને મંગળવારના દિવસે જે સાંઈબાબા આ દેહ છોડી અને જ્યારે પરલોક ગયેલા ત્યારથી આ જે પુણ્યતિથિ મહોત્સવ, એટલે આજે શેરડીમાં એકસો સાતમી પુણ્યતિથિ મહોત્સવ મનાવાઈ રહ્યો છે, ત્યારે એક અમા અમારા નાનકડા સાઈ પરિવાર દ્વારા પણ આજે પુણ્યતિથિ નિમિત્તે અમે જે કંઈક શ્રદ્ધા સુમન અર્પણ કરી રહ્યા છીએ, તો બાબાના ચરણોમાં અમે આ ઓગણીસમી પાલખી યાત્રા મૂકી છે અને વર્ષો વર્ષ આ જે પુણ્યતિથિ નિમિત્તેની જે પાલખી યાત્રા છે તે અમારા સાઈ પરિવાર દ્વારા અવિરત ચાલુ રહેશે. ઓમ સાઈરામ.